નમસ્કાર મિત્રો આપણે બે હજાર સત્તર અને પંદર માં તો ઘણું બધું જોયું પરંતુ બે હજાર આ માં આપણે કહ્યું કે આપણું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું આપણું જીવન ઠપ થઈ ગયું ચારે બાજુ અંધકાર છવાઈ ગયો કેટલાય લોકો પૂરમાં અસરગ્રસ્ત થઈ ગયા કેટલું મોટું નુકસાન થયું પરંતુ આ બધાની વચ્ચે તંત્રએ જે કામ કર્યું છે તંત્રના અધિકારીઓ દોડતા થયા છે તંત્રએ જે કામગીરી કરી છે ગ્રાઉન્ડ ઉપર જે જઈને કઈ કહી શકાય કે રિયલિટી કામ કર્યું છે ને પાણીમાં ઉતરીને કામ કર્યું છે એવા યોદ્ધાઓની વાત કરવી છે તો જ્યારે આ અતિવૃષ્ટિ થઈ શંકરભાઈ ચૌધરી ગ્રાઉન્ડ ઉપર ઉતર્યા રાતોરાત વિધાનસભાના સત્ર ચાલુ હોવા છતાં ગ્રાઉન્ડ ઉપર ઉતરીને થરાદમાં આવીને તમામ અધિકારીઓની મીટિંગ કરી અને ત્યારે જ તમામ અધિકારીઓ રાઉન્ડ ધ ક્લોક થયા અને સતત એલર્ટ થઈને આખી ટીમો જે જે ટીમો જે જે કામ કામ એ તમામ વેચાઈ ગયા અને એટલી બધી ટીમો બહારથી પણ બોલાવીને અહીં ઉતારવામાં આવી જેથી કરીને ચાર મહિનાના કામ ચાર થી પાંચ દિવસમાં કરવામાં આવ્યા અને સૌથી બેસ્ટ કામ કર્યું હોય તો અત્યાર સુધીમાં યુજીવીસીએલ ની ટીમે કર્યું છે કહી શકાય કે વીજળી ડૂલ થાય એટલે બધું જ ઠપ થઈ જાય છે

વર્ગી વાસ્તવિકતા શું છે ગ્રાઉન્ડ ઉપર એ લોકો કેવી રીતના કામ કરી રહ્યા છે જીવના જોખમે કેવી રીતે કામ કરી રહ્યા છે સતત માર્ગદર્શન સતશંકરભાઈ ચૌધરીએ પૂરું પાડ્યું છે સતત વિઝન સાથે કામ કરાવ્યું છે કે આ કરો તો આ જલ્દી થશે એવા પ્રકારનું કામ ગ્રાઉન્ડ ઉપર કર્યું છે યુજીવીસીની ટીમે તમામ જે ગામડાઓ છે એ સતત અંધારપટમાં રહ્યા પરંતુ એ ગામડામાં કેવી રીતે કામગીરી થઈ એ બધું જ તમને હું બતાવવાનો છું ઓકળાકીય માહિતી ચાર દિવસમાં કેવી રીતે આ પહોંચી વળ્યા કેવી રીતે આ શક્ય બન્યું આ બધું જ કામ હું તમને મારા દ્રશ્યોમાં પણ બતાવીશ મારા વિડીયોમાં પણ બતાવીશ અને તમને રાઉન્ડ ધ ક્લોક કરેલા તમામ આંકડાઓ પણ આપીશ તો આ સ્થિતિ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું કે જે કામ ચાર મહિના સતત ચાલે ને તો પણ એ સ્થિતિને પહોંચી વળાય નહીં એવું કામ તંત્રએ કર્યું છે અધિકારીઓએ કર્યું છે વિશેષ કામ કર્યું છે વીજળીના અધિકારીઓએ

પાણીમાં ઉતરીને પણ એ વીજ પોલ રિપેર કર્યો છે પાણીમાં ઉતરીને પણ એ ટ્રાન્સમીટરને ને વીજ પોલ જે કનેક્ટિવિટી હોય છે વીજળીની એને એને રિપેર કર્યું છે એને કનેક્ટિવિટી આપી છે આ બધું જ કામ એમને એમ થતું નથી એના માટે હોસ્લો બુલંદ હોવા જોઈએ આવા અધિકારીઓને બિરદાવવા જોઈએ મારી પાસે ટોટલ બનાસકાંઠા જિલ્લામાં અતિવૃષ્ટિ થયેલ થયા બાદ જ્યારે વીજળી ડૂલ થઈ ત્યારે કેટલી અતિવૃષ્ટિ થઈ છે અને વીજળીમાં કેટલું મોટું નુકસાન થયું છે એ નુકસાની રાતોરાત કેવી રીતે પરિવર્તિત થઈ છે રાતોરાત કેવી રીતે કામ થયું છે આ બધું જ હું તમને આંકડાકીય માહિતી આપી રહ્યો છું નમસ્કાર ટોટલ બનાસકાંઠાની વાત કરવામાં આવે તો પ્રભાવિત તાલુકા હતા થરાદ વાવ સુગામ ભાભર આ ચાર તાલુકાઓમાં કુલ ગામડાઓની જે સંખ્યા છે ને એ ત્રણસોથી પણ વધારે છે અને કુલ વીજપોલ જે વીજ વિક્ષેપ થયેલી ગામોની સંખ્યા છે એ બસો ને છે એટલે કે બસો સત્તાણું એટલે ત્રણસો ની આજુબાજુ જે અંધારપટમાં જીવતા હતા જે ગામડાઓ અંધારપટ થઈ ગયા હતા જે વીજપોલ પડી ગયા હતા આ તમામ જે ગામડાઓની સ્થિતિઓ છે એ બસો ને સત્તાણું ગામ છે અને વીજ સપ્લાય ચાલુ કરવાના ગામની સંખ્યા છે માત્ર ચાર દિવસની અંદર બસો છ્યાસી વિચાર કરો આ કામ છે એ બહુ અશક્ય છે પરંતુ અશક્યને પણ શક્ય કરવાનું કામ અહીંયા આ અધિકારીઓ કર્યું છે ને એમનું વિઝન છે શંકરભાઈએ આપેલી દિશા વીજ સપ્લાય બાકી હોય તેવા ગામોની અત્યાર સુધી માત્ર હારે હું બોલી રહ્યો છું ત્યાર સુધી અગિયાર છે પરંતુ હું બોલ આના પછી મને લાગે છે કે આજે આ કામ ક્લિયર થઈ જવાનું છે એટલે બહુ બિરદાવા જેવી વાત એ છે કે યુજીવીસીના અધિકારીઓએ ગ્રાઉન્ડ ઉપર કેવું કામ કર્યું છે તમામ દ્રશ્યો પણ હું તમને બતાવીશ સાથે સાથે નુકસાન થયેલા વીજ પોલ સંખ્યા છે ઓગણીસો ચોવીસ કામગીરી પૂર્ણ કરેલી વીજ પોલ સંખ્યા છે પાંચસો ને ઓગણચાલીસ કામગીરી બાકી હોય તેવા વીજ પોલ સંખ્યા છે તેરસો ને પંચ્યાસી એટલે કે ઓગણીસો ચોવીસ જેટલા જે થાંભલાઓ હતા વીજ પોલ બિલ કુલ થયા હતા એમાં ટ્રાન્સમીટરના થાંભલા હોય કે લાઇનના થાંભલા હોય આ બધી જ કામગીરી અત્યારે પૂર્ણતાને આરે છે એ માત્ર પાંચ દિવસનું આ કામ છે આ કામ ખરેખર ચાર મહિનાથી પણ વધારે ચાલે એવું કામ છે આ માત્ર પાંચ દિવસમાં પૂરું કરનાર અધિકારીઓ છે વીજ યુજીએલના હોય યોદ્ધાઓ તો ખેતીવાડીની વાત કરવામાં આવે અત્યાર સુધી વાત કરી હતી એ હતી ગ્રામીણ વિસ્તારની જે ચોવીસ કલાક આપણને વીજ પુરવઠો પૂરું પાડે છે એ જ્યોતિગ્રામ યોજનાની હવે ખેતીવાડી ફીડરોની વાત કરવામાં આવે તો નુકસાન થયેલા હોય તેવી સંખ્યા છે પાંચસો ને ખેતીવાડી ફીડરો ચાલુ કરી દીધેલા હોય એવા છે ચારસો ને સડસઠ બાકી ખેતીવાડી ફીડરોની સંખ્યા છે માત્ર અઠ્ઠાણું એ પણ પૂર્ણતાને આરે છે તો ટોટલ વીજ ટ્રાન્સમિટર એટલે કે આપણે ડીપી કહીએ છીએ વીજ ટ્રાન્સમીટરની નુકસાન થયેલી સંખ્યા માત્ર પંચાવન વીજ ડીપી ચાલુ કરેલી સંખ્યા બાર એટલે કે વીજ ટ્રાન્સમિટર જે હતી ડીપીયુજી જે ઉભી કરવાની હતી એ બાર જેટલી છે એ કમ્પ્લીટલી ઓલરેડી ચાલુ કરી દેવામાં આવી છે તેતાલીસ જેટલી અત્યાર સુધીમાં બાકી છે એ પૂર્ણતાને આરે છે આવતીકાલે આ આંકડો પણ હું આપીશ એટલે કહી શકાય કે આ યોદ્ધાઓ જે કામ કર્યું છે એ ખરેખર કાબિલે દાદ છે સેલ્યુટ કરાય આ એ જ યોદ્ધાઓ છે જે યુદ્ધના ધોરણે કામ કર્યું છે અને રિસ્ક વાળું કામ છે જીવના જોખમે કામ કર્યું છે જ્યાં એનડીઆરએફ ટીમની જરૂર પડી ત્યાં એમને સાથે રાખીને પણ પાણીમાં ઉતર્યા છે પાણીમાં ઉતરીને પણ વીજ કનેક્શન વીજ પુરવઠો ના ખોવરાય તેની તમામ તકેદારીઓ રાખી છે પરંતુ ભગવાને વેરેલો આ વિનાશ હતો કુદરતે વેરેલો વિનાશ હતો એને પહોંચી વળવા માટે એને સામે લડવા માટે આ યોદ્ધાઓએ કામ કર્યું છે ખૂબ જ સરાહનીય કામગીરી છે અને આ સરાહનીય કામગીરી પાછળ એ વિઝન હોય એ માર્ગદર્શન હોય તો એ શંકરભાઈ ચૌધરીનું છે આપણે કહીએ છીએ કે જ્યારે આવી કોઈ આપત્તિ આવે અને આપણે એ શબ્દ વાપરીએ કે જનજીવન ઠપ થયું જનજીવનને ધમધમતું તો સૌથી પહેલી વીજળી જોઈએ હા હા અને એ વીજ ધારકો આપડે બધા છીએ અને એ ટીમ જે યુજીવી કામગીરી કેવી લાગી આજે અહીંયા તો ગણો ને છ થી સાત દિવસ મારે બધા કોન્ટેક્ટમાં છે બધા સતત અમારે અહીંયા સાત થી આઠ કિલોમીટરની જે લાઈન છે આખી તૂટી ગઈ છે સતત કામગીરી કરે છે હું પોતે પણ જોડે છું અમારા ગામના યુવાનો છે જીસીબી બાવળો બીજા કપાયા છે અને સતત અત્યાર મંત્ર સુધી લાઈટ આવી જશે અને બહુ સારી કામગીરી માત્ર પાંચ હા પાંચ દિવસમાં આવી જશે સાત તારીખથી જ સાત આઠ નવ દસ આ ચાર દિવસ લાગે છે પણ આંકડો તો બહુ મોટો છે નુકશાન વીજ પોલ પડી ગયા તંત્ર બનાસકાંઠામાં અસરગ્રસ્ત વિસ્તારમાં સૌથી બેસ્ટ અને યોદ્ધા તરીકે યુદ્ધના ધોરણે કામ કર્યું હોય ને તો એ છે યુજીસીએલ ના અધિકારીઓ અહીંયા હું જ્યાં ઉભો છું આ રસ્તો છે ચુવા અને ગંભીર પુરાનો

અસરગ્રસ્ત વિસ્તારને મળી રહે તેના માટે યુદ્ધના ધોરણે આ યુજીવીસીએલ ના યોદ્ધાઓએ કામ કર્યું છે સ્ટેન્ડ બાય અને રાઉન્ડ ધ ક્લોક ધામ યુજીવીસીએલના અધિકારીઓને આ પણ આપણા વિસ્તારના નહીં પરંતુ આપણા રાજ્યના યોદ્ધાઓ છે ચાર મહિનાનું કામ માત્ર ચાર દિવસમાં પૂરું કરનાર યુજીવીસીએલની ટીમ સતત યુદ્ધના ધોરણે કામ કરી રહી છે વીજ પુરવઠો ખોવરાયો આખાએ બનાસકાંઠામાં આ પૂરની સ્થિતિ સર્જાઈ એમાંય ખાસ કરીને જે પ્રભાવિત તાલુકા છે એ બાભર સુઈગામ વાવ અને થરાદ આપણે કહીએ છીએ કે આખું જનજીવન ઠપ થયું અસ્તવ્યસ્ત થયું પરંતુ જનજીવનને ચાલુ કરવું હોય ને તો સૌ પ્રથમ વીજળી ચાલુ કરવી પડે અને વીજળી ચાલુ કરવાનું જે ચાર મહિને પૂરું થઈ રહે એટલું કામ માત્ર ચાર દિવસમાં કર્યું છે આ વિઝન સાથે કામ કર્યું છે એ વિઝનરી નેતા છે શંકરભાઈ સતત એલર્ટ રહીને સતત અધિકારીઓ વચ્ચે રહીને સતત માર્ગદર્શન આપીને સતત એક એક આંકડો મંગાવીને કયા કયા ગામમાં કેટલી નુકસાની છે એમ ખાસ કરીને સ્ટેન્ડ બાય ટુ વિઝન સાથે કામ કર્યું છે અહીંયા અને એ કામગીરી આપણે ગ્રાઉન્ડ ઉપર દેખાય છે હાલમાં હું થરાદ ભાવના અંતરિયાળ વિસ્તારમાં છું મારી ફરજ છે કે મારે એ અધિકારીઓને પણ બિરદાવવા પડે એ કામગીરીને પણ બિરદાવવી પડે જે રાઉન્ડ ધ ક્લોક કામગીરી થઈ રહી છે કારણ કે અહીંયા યુદ્ધના ધોરણે કામ થયું છે અહીંયા જિલ્લા છેલ્લા ચાર થી પાંચ દિવસમાં સતત ચારે બાજુ પાણી પાણી છે મારી બાજુમાં પણ દ્રશ્યો બતાવીશ અહીંયા કેટલીક લાઇનો સીધી ગ્રામીણ વિસ્તારમાં જાય છે જે જ્યોતિગ્રામને કનેક્ટિવિટી આપે છે એ આખી લાઇન બંધ થઈ છે તો આખી નવી બીજી લાઇન ચાલુ કરીને પણ સતત આ જનજીવન અસ્ત વ્યસ્ત થયું છે ઠપ થયું છે એને ધમધમતું કરવા માટે યુજીવીસીએલની ટીમ કામે લાગી છે અને એ સ્ટેન્ડ બાય ટુ અને રાઉન્ડ ધ ક્લોક કરવા માટે વિઝન સાથે કામ કરનાર શંકરભાઈ ચૌધરીના આદેશ છે અને સતત માર્ગદર્શન મેળવીને ક્યાં કેટલી નુકસાની છે કેવી રીતે કામ કરી શકાય બધી જ ટીમો અહીંયા હાલમાં આ ચાર તાલુકામાં ઉતારી દેવામાં આવી છે ને એક કામગીરી રાઉન્ડ ધ ક્લોક દેખાઈ રહી છે જ્યાં અંતરિયાળ ગામમાં આ પણ બતાવવા